હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તાજેતરમાં વિવિધ સ્વર્ગોની સ્પર્ધાત્મક કસોટીની તારીખ અંગે અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારો સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વન રક્ષક વર્ગ ત્રણ સ્વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની કસોટીની તારીખ મિત્રો જાહેર કરવામાં આવેલી છે. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વન રક્ષક વર્ગ ત્રણ સ્વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનું એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલો છે. પરીક્ષાના કોલ લેટર સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો જાહેરાત ક્રમાંક મિત્રો અહીંયા આપેલ છે ત્રણસો પાંત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વન રક્ષક વર્ગ ત્રણ અને વિભાગ ખાતાનું વડાનું નામ પણ આપેલું છે. જેમની પરીક્ષા મિત્રો ખાસ ધ્યાનમાં લેવું નવ બાર બે હજાર પચીસના રોજ આયોજિત થવાની છે અને પરીક્ષાનો સમય બપોરે પંદર કલાકથી અઢાર કલાક રહેશે. પરીક્ષાના આયોજનમાં કોઈપણ ફેરફાર કોઈપણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો મંડળને સંપૂર્ણ હક અધિકાર રહેશે. તો ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વનરક્ષક વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક ત્રણસો બે બે હજાર પચીસ છવ્વીસ અને જાહેરાત ક્રમાંક ત્રણસો એકત્રીસ બે હજાર પચીસ છવ્વીસ વર્ગ ત્રણ વર્ગોની સ્પર્ધાત્મક કસોટીના સંભવિત માસ અંગેની અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવારોએ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણ અને પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણની ભરતીમાં ભાગ લીધો હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીધી ભરતી અંતર્ગત નીચે પત્રકમાં દર્શાવેલ જાહેરાતોની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલો છે અને તે સંબંધિત સૂચનાઓ મંડળની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. તો વેબસાઇટ વેબસાઇટ મિત્રો નિરંતર જોતા રહેવું. અહીં જાહેરાત ક્રમાંક અને સ્વર્ગનું નામ આપેલું છે, વિભાગ ખાતાના વડાનું નામ અને પરીક્ષાનો સંભવિત માસ આપેલો છે. તો જાહેરાત ક્રમાંક ત્રણસો બે બે હજાર પચીસ છવ્વીસ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ વર્ગ ત્રણ સીધી ભરતી, જેમની પરીક્ષાની સંભવિત માસ મિત્રો ડિસેમ્બર માસ ધ્યાનમાં લેવાનો રહેશે. ત્યારબાદ જાહેરાત ક્રમાંક ત્રણસો એકત્રીસ બે હજાર પચીસ છવ્વીસ પ્લાનિંગ આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સીધી ભરતી છે, જેમની પરીક્ષાનો સંભવિત માસ પણ મિત્રો ડિસેમ્બર માસને ધ્યાનમાં લેવાનો રહેશે અને તેમાં કોઈ પણ ફેરફાર કરવાનો અધિકાર હક એ મંડળને રહેશે. તો વીસ અગિયાર બે હજાર પચીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલી અગત્યની સૂચના છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.